વિડીયો શરૂ કરતા પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ bholad bhal સુરાપુરા દાદાના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને દાદાના દર્શન કરીએ અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો બોર્ડ મારવામાં આવ્યું છે, અહીંયા ચમત્કાર નહીં, તમારી શ્રદ્ધા કામ કરે છે નહીં. ગેરમાર્ગે દોરવાઈને અંધશ્રદ્ધા બાજુ જવું નહીં. પહેલાં ડૉક્ટર પાસે જવું, પછી અહીં આવો અને દવા અને દુવા બંને પર વિશ્વાસ કરો. દરેક પરિસ્થિતિમાં મૂળમાં તમારું કર્મ રહેલું છે. દારૂ તેમજ અન્ય વ્યસન અને જુગારથી રહેલું ખુશહાલ સમાજનું નિર્માણ કરવું એ આપણી ફરજ છે. મર્યાદા જળવાય તે માટે વસ્ત્ર પહેરીને મંદિરમાં આવવું. અને આ વિડીયોમાં આપણે સુરાપુરા દાદા વીર તેજાજી દાદા, વીર રાજાજી દાદાના દર્શન કરવાના છે અને સાથે સાથે અહીં સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ એક લાઇક કરવાનું ન ભૂલતા. તો ચાલો, અને કોમેન્ટમાં લખજો જય સુરાપુરા દાદા. તો ચાલો, તમે જોઈ શકો છો કે આ તરફ મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરીએ. તો અહીંયા મંદિર છે. તો સૌપ્રથમ અત્યારે આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ. અત્યારે તમે
તો મિત્રો, અત્યારે આપણે ભોળાદ ગામે બિરાજમાન વીર રાજાજી, વીર તેજાજી દાદાના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હજી વિડીયોને આગળ આપણે કન્ટિન્યુ કરીએ અને ઘણી વિગતો આપણે જાણવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
દર્શન કર્યા અને હવે આપણે જઈએ છીએ ભોજન તાળા તરફ. અને આજે ગુરુવારનો વાર છે તોય છતાં શ્રદ્ધાળુઓ આવ્યા છે, તો આપણે તેની પાસે થોડી ઘણી માહિતી મેળવશું. તો તમે જોઈ શકો છો કે આ બાજુ ભોજનશાળા છે ને આજે ગુરુવારનો વાર છે અને અહીંયા મંગળવાર અને રવિવારે તો ખૂબ હજારોની સંખ્યામાં ભીડ હોય છે. તમે જોઈ શકો છો આ ભોજનશાળા છે. જે આ બધા પ્રસાદી લે છે અહીંયા બધા. તો આ બધા બહારથી આવ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણી સાથે એક શ્રદ્ધાળુ જોડાઈ ગયા છે. ક્યાંથી આવો છો ભાઈ?
અમે સુરેન્દ્રનગરથી આવીએ છીએ. અમને તો છે ને સુરાપુર ઉપર અમને શ્રદ્ધા છે, એટલે અમે ત્યાંથી અત્યારે 70થી 80 કિલોમીટર છે, ત્યાંથી અમે આવી છીએ અત્યારે. બરાબર.
આપણે ડેલી આવો છો કે?
ના ના, અમે વિશ્વાસ રાખીએ છીએ કે અમે કંઈક કામ માંગવીએ એટલે અમને કામ થઈ જાય છે ધારા કામ, એટલે અમે આવીએ છીએ એમાં.
તમારું કાંઈક કામ ધાર્યું થયું છે?
હા, અમારું કામ ધાર્યું છે એટલે અમે ત્યાંથી આવ્યો સુરેન્દ્રનગરથી.
દાદા ઉપર શ્રદ્ધા?
હા, દાદા ઉપર શ્રદ્ધા છે અને અમે જેવી રાખીએ એવા લગભગ બધા શ્રદ્ધા રાખે છે, એટલે અહીંયા ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા.
અને રવિવાર ને મંગળવાર મને માહિતી મળી, રવિવાર મંગળવાર ખૂબ અહીંયા પબ્લિક હોય છે.
હા હા, ખૂબ પબ્લિક હોય છે અહીંયા.
હા હા, thank you, તમારો આભાર.
Thank you.
આવી ગયા છે એ ભોજનશાળા તરફને પ્રસાદી લેવા. ને આજે ગુરુવારનો વાર છે તોય છતાં શ્રદ્ધાળુ કેટલા આવ્યા છે અને પ્રસાદી લે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આજે પણ અહીંયા એટલું પબ્લિક છે. અને મિત્રો, રવિવાર અને મંગળવારના દિવસે તો અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે દર્શન કરવા દાદાના. અહીંયા રવિવાર અને મંગળવાર હોય તો હજારોની સંખ્યામાં પબ્લિક આવતું હોય છે.
નો ર રે.
તો મિત્રો, આ એક સેલ્ફી પોઈન્ટ છે, જે શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા આવતા હોય તો અહીંયા સેલ્ફી લે છે. જોઈ શકો છો મારી પાછળ, તમને બતાવો પાછળનો કેમેરો કરી. આ એક સેલ્ફી પોઈન્ટ છે ને અહીંયા દાદાનો ઇતિહાસ પણ લખેલો છે. હું તમને બતાવું નજીક જઈને. અહીંયા ઇતિહાસ પણ લખેલો છે. વીર રાજાજી, વીર તેજાજી, એમના પિતા વિક્રમજી, શિવસંગજી, માતા ગંગાબા, એના સપુત્ર ક્ષત્રિય કુળના ચૌહાણ જાતના રાજપૂત હતા. સારણની દીકરીનું પેરડું લૂંટતા 900 વર્ષ પહેલાં વીર રાજાજી, વીર તેજાજી સારણની દીકરીની વારે આવ્યા. તેઓ અહીંયા ઇતિહાસ પણ લખેલો છે અને અહીંયા સેલ્ફી પોઈન્ટ છે.